ટેન્ડરિંગ વિના તળાવનું ખોદકામ કરાવતા પારડી પરીયા ગામના સરપંચને હોદ્દા ઉપરથી દૂર કરાયા. વલસાડના માજી સાંસદના ગામ પરિયાના મહિલા સરપંચને હોદ્દા પરથી દૂર કરવાનો જિલ્લા વિકાસ અધિકારીએ હુકમ કર્યો છે. પરિયામાં આવેલા તળાવ ખોદકામ માટે કોઈપણ ટેન્ડરિંગ પ્રક્રિયા ન કરી સરપંચે મનસ્વી રીતે વ્યક્તિને તળાવનું ખોદકામ માટે આપી દસ લાખ જેટલી ડિપોઝિટ પંચાયતમાં જમા કરાવી જેવી વિગતો બહાર આવતા હુકમ થયો હોવાની માહિતી મળી છે. જિલ્લા પંચાયત વલસાડ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ને ત્રાણુંની કલમ સત્તાવન એક હેઠળ સરપંચ ડિમ્પલબેનને તેમના હોદ્દા પરથી દૂર કરવાનો હુકમ કર્યો છે. પરિયા ગામે રહેતા જાગૃત નાગરિક એવા રાજીવ શાંતિલાલ દેસાઈ દ્વારા ગામના સરપંચ ડિમ્પલબેન દ્વારા તળાવ ખોદકામ બાબતે મનસ્વી નિર્ણય લઈ ગેરરીતિ કરતા હોવાની ફરિયાદ કરી હતી. જે બાબતે જિલ્લા પંચાયત કચેરી ખાતે અનેક સુનાવણીની પ્રક્રિયા સાથે તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસ કરાઈ હતી, જેમાં સરપંચ ડિમ્પલબેન દ્વારા તળાવ ખોદકામની કામગીરી આપવા માટે કમિટીની રચના અંગે ઠરાવ કરવામાં આવ્યો ન હતો. તેમ છતાં પંચાયતમાં માનીતા વ્યક્તિ પાસે દસ લાખ જેટલી રકમ જમા કરાવી માનીતા વ્યક્તિને તળાવનું ખોદકામ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત તળાવ ખોદકામ બાબતે સમાચાર પત્રમાં જાહેરાત પણ આપવામાં આવી ન હતી અને કોઈ ટેન્ડરિંગ પ્રક્રિયા પણ કરાઈ ન હતી. જેથી સરપંચ દ્વારા તળાવનું કામ આપવામાં ઉપરવટ જઈ મનસ્વી નિર્ણય સાથે સત્તાનો દુરુપયોગ કર્યો હોવાનું બહાર આવતા સરપંચ પદના હોદ્દા પરથી ડિમ્પલબેન અમિતભાઈને દૂર કરવાનો જિલ્લા વિકાસ અધિકારી દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. પરિયા ગામ જે માજી સાંસદનું ગામ છે, જ્યાં સરપંચને હોદ્દા પરથી દૂર કરવાનો હુકમ થતાં રાજકારણ ગરમાયું છે. ત્યારે આ હુકમમાં ત્રીસ દિવસની અંદર વિકાસ કમિશનર ગાંધીનગર કચેરી ખાતે સરપંચ અપીલ કરી શકશે તેવું પણ જણાવવામાં આવ્યું છે.